જય હો. એ વાહ વયો જાહે બા, કાર્તિકના ધણીનું સાનિધ્ય છે હો બા, પ્રેમથી આવજો.
જાપે તારી ઝૂંપડી ઘાયલ, જાપે તારી ઝૂંપડી,
તારી ઝૂંપડી ઘાયલ, જાપે
તારી ઝૂંપડી, જાપે તારી ઝૂંપડી ઘાયલ, જાપે તારી ઝૂંપડી,
તારી ઝૂંપડી ઘાયલ,
જાપે તારી ઝૂંપડી. લેરીડા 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 આવતા જાતાના નેડા લાગ્યા અરજણિયા,
આવતા જાતાના નેડા
લાગ્યા અરજણિયા. ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં, ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં.
ચાંદો
લેરીડા હરણું આથમી રે હાલાર શેરમાં અરજણિયા, આથમી રે હાલાર શેરમાં અરજણિયા.
હરણું
હે અમે આવ્યા, અમે આવ્યા રમવાને રાસ, કાનુડા મને રાસ રમાડો, કાનુડા મને રાસે રમાડો.
પધારો, પધારો.
હે અમે આવ્યા, અમે આવ્યા રમવાને રાસ, કાનુડા મને રાસ રમાડો, કાનુડા મને રાસે રમાડો. શરદ પૂનમની રાતડીને કાંઈ ચાંદો ચડ્યો આકાશ, ઓ
ચાંદો ચડ્યો આકાશ.
હે રસ ભીના, રસ ભીના રે જો મારી સાથ, કાનુડા મને રાસે રમાડો, કાનુડા મને રાસે રમાડો. હે અમે આવ્યા, અમે આવ્યા રમવાને રાસ, કાનુડા મને રાસે રમાડો, કાનુડા મને રાસે રમાડો.
જય હો. હે ભાવથી આવજો મારા બાપ, ભાવથી.
વનમાં ચાંદલિયો ઉગ્યો રે, કે રસિયા મને સૂરજ થઈ લાગ્યો રે.
વનમાં ચાંદલિયો ઉગ્યો રે,
કે રસિયા મને સૂરજ થઈ લાગ્યો રે. રસિયા મોરા, રસિયા મોરા, રસિયા મોરા, રસિયા મોરા શેરીએ પડાવું સાદરે, ભોજન કરવાને કાજરે.
હા બાપા,
રસિયા મોરા શેરીએ પડાવું સાદરે, ભોજન કરવાને કાજરે. વનમાં ચાંદલિયો ઉગ્યો રે કે રસિયા મને સૂરજ થઈ લાગ્યો રે.
વનમાં
ચાંદલિયો ઉગ્યો રે કે રસિયા મને સૂરજ થઈ લાગ્યો રે. સયર મોરી રે ચાંદાને પસવાડે સૂરજ ક્યારે ઉગશે રે લો.
સૈયર મોરી રે
ચાંદાની પછવાડે સૂરજ ક્યારે ઉગશે રે લો. સયર મોરી રે ઉતારાન કરનારો જાદવ રાય ક્યારે આવે રે લો. સયર મોરી રે ઉતારાન કરનારો જાદવ રાય ક્યારે આવે રે લો. આવશે સાતમ ને સોમવારે આઠમની મધરાતે રે લો. આવશે
સાતમને સોમવારે
આઠમની મધરાતે રે લો. સયર મોરી રે ચાંદાની પછવાડે સૂરજ ક્યારે ઉગશે રે લો. સયર મોરી રે ચાંદાની પછવાડે સૂરજ ક્યારે ઉગશે રે લો. રાધા ગોરી રે રાસે રમવા આવજો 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 રે લો. હે ખીલી ખીલી, હે ખીલી ખીલી ચંદ્રમાની રાત કે રાતે રમવા આવજો રે લો. ખીલી ખીલી ચંદ્રમાની રાત કે રાતે રમવા આવજો રે લો. હે ખીલી ખીલી ચંદ્રમાની રાત કે રાસે રમવા આવજો રે લો. ખીલી ખીલી ચંદ્રમાની રાત કે રાસે રમવા આવજો રે લો. રાધા ગોરી રે રાસે રમવા આવજો રે લો. રાધા ગોરી રે રાસે રમવા આવજો રે લો. રાધિકા રાસે રમવાને વેલી આવજે રે.
રાસે રમવાને વેલી આવજે.
રાધિકા રાસે રમવાને વેલી આવજે રે.
રાધિકા રાસે રમવાને વેલી આવજે રે.
આવજે વનરાવનની માય.
આવજે વનરાવનની માય.
આવજે વનરાવનની માય.
આવજે વનરાવનની માય.
મુરલી વાગીને રાધિકા આવ્યા રે.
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 શરદ પૂનમની રાતડી રંગ ડોલરિયો.
શરદ પૂનમની રાતડી રંગ ડોલરિયો.
માતાજી રમવા દો રે રંગ ડોલરિયો.
માતાજી રમવા દો રે રંગ ડોલરિયો.
રમી ભમીને ઘરે આવ્યા રંગ ડોલરિયો.
રમી ભમીને ઘરે આવ્યા રંગ ડોલરિયો.
માતાજી જમવા દો રે રંગ ડોલરિયો.
માતાજી જમવા દો રે રંગ ડોલરિયો.
શરદ પૂનમની રાતડી રંગ ડોલરિયો.
શરદ પૂનમની રાતડી રંગ ડોલરિયો.
બોલ રામદેવજી મહારાજ.
મહારાજની જય.
અને આ બાજુ બરોબર 12 વાગ્યા ઉગી શરદ પૂનમની રાત, સૈયર હાલો ને મારે કૃષ્ણ જોયા ને કોડ સૈવર હાલો ને. અંજા 12 વાગ્યા અને હવે ધ્યાન દેજો, અને એ જ વખતે આકાશમાંથી એક તેજનો ગોળો આવ્યો. અબેદા અબેદા બસ. આકાશમાંથી એક તેજનો ગોળો જ્યારે આવ્યો 12 વાગે, અને ભીમસેને બધા આંખું સોળતા રહ્યા. અને એ જ વખતે જોયું તો કોણ હતું? બીજું કોઈ નતું. ભીમસેને આમ જ્યાં જોયું, ઝીણી આંખે જોયું તો અમારા ઘરનો માણસ સતી દ્રૌપદી પોતે હાલી આવતી હતી. આ હા હા હા, વિચાર કરજો, એક સિંહાસન ખાલી હતું. સામે બ્રહ્મા વિષ્ણુ મહેશ બેઠા હતા, નવ દુર્ગા બેઠી હતી, છતાં એક સિંહાસન ખાલી. અને સિંહાસન બાજુમાં આવી ત્યારે દ્રૌપદી ઊભા રહી ગયા. ત્યારે બધા દેવતાઓ હાથ જોડ્યા, જોજો બાપ, આ ધર્મને જેને જાણ્યો છે ને એનો મારો મહાદેવ પણ સ્તુતિ કરે, પ્રાર્થના કરે. એ રામ કૃષ્ણ જેના પૂજારા તમે પ્રેમથી જોઈ લો પ્યારા. રામ કૃષ્ણ જેની પૂજા કરે એ સનાતન ધર્મ, એ સત ધર્મ, એ જ નિજ ધર્મ, એ જ મહાધર્મ. આને જ્યારે જાણી લેહો ત્યારે એ લોકો પણ હાથ જોડશે.
દ્રૌપદી બધા નામ કર્યું, તારે પોતપોતાના આસને બેઠા અને તારે કીધું કે મને યાદ કરવાનું કારણ. વાયક જતી હનુમાનજી મહારાજને નારદજી બોલ્યા કે હસ્તિનાપુરના સમ્રાટ છે, એને મહાધર્મ જાણવો છે, આજ કૃપા કરીને વાત કરો. દ્રૌપદી કે વાત કરવા જ આવી હતી, પણ સભામાં શંકાળો બેઠો, મારે વાત કરાય નહીં. કોણ છે? તો ભીમસેન જે ડાળીએ બેઠો તો વગર ડાકલે આવી બા. એ કોણ છે? કોઈ નથી. છે કોણ છે? કોઈ નથી. અને તારે દ્રૌપદી બોલ્યા કે હે મારુતિ, તમારો ભાઈ છે. કોણ? વકોદર. અને એ જ વખતે આમ જો ભીમસેન બફડા લઈને પડ્યો કે આ બધું વિખાઈ ગયું. નથી 33 કોટી દેવતાઓ કોઈ નહીં, મહાદેવ નહીં, નવ દુર્ગાઓ કાંઈ નહીં. ટાંડા મુંડા ત્રણ વજ્યા દ્રૌપદી, ભીમસેનને ધર્મરાજા યુધિષ્ઠિર. એટલે તું ગાંડી આયા કે હા કા ભાઈ મારી ગદા લેવા ગયો તો ને તમને પગે લાગતા બાળી ગયો. કેવો ઘરવાળાને પગે લાગે છે. વળતા સાંભળી ગયો કે મા ધર્મની વાત કરે, વાત સાંભળવા આવ્યો છું. દ્રૌપદી બોલ્યા કે હે ભીમસેન, વાત જાણવી હોય ને તો ટીંગાણે ન મળે, સામે આવવું પડે. જો ખુરશી માથે તમે બેસજો, સોફા માથે બેસજો, લાંબા કરીને પગ કરીને બેસજો, પણ વ્યાસ ગાદીની ઉપર ન બેહાય, એ મર્યાદા છે. વ્યાસ ગાદી નીચે બેસી શકે, તું ક્યાં ટીંગાણો? આ તો ટીંગાણો ને. બોલો, નેવાના પાણી મોભે ચડે ન ચડે, એટલે મર્યાદા છે. અને આમ તું સડ્યો ને બધું ભંગાણું, દાણિયા ન બનો હે, અને વિખાઈ ગયું બધું. તો હવે મહાધર્મની વાત કરો કે ન થાય કા? હવે આવતી શરદ પૂર્ણિમાની વાત થાય, એ વખતે સુકી જાત, બીજી શરદ પૂર્ણિમા વાત થાય, અને બાપ અણીના સૂક્યા હો વર જેવી જન્મારા પણ લાગે. હા હા, આ જેમ તેમ હંસભાઈ સમજાય તેમ નથી. વળી પાછા 12 મહિને ગયા, વળી દુધિયા તળાવે આવ્યા, વળી શરદ પૂર્ણિમાનો સાંદલિયો ખીલ્યો, અને જ્યાં ખીલ્યો અને ક્યાં વળી પાછો એ મહાધર્મની વાત કરે છે. કોણ વાત કરે છે? દ્રૌપદી. પણ એ વાત જો અત્યારે કહી દો તો આપણે પૂર્ણાવતી કરવી પડે. પણ વાત કોણ કરશે? 12 બીજનો ધણી જરા અવની માથે આવશે, વિવાહ થાય, સવરા મંડપનું આયોજન કરશે, અને એ જ વખતે ગુરુ ગાદી માથે બાબા બાલનાથની આજ્ઞા લઈને બેસે અને તારે મહાધર્મની વાત કરશે. કોણ? બાબા રામદેવ પોતે. અને ચાર પાયાની વાત ધર્મરાજા યુધિષ્ઠિર મહાધર્મને જાણ્યો, હસ્તિનાપુરમાં ઢંઢેરો ટીપાયો, અને જ્યારે ટીપાયો એમાં એ જ વખતે 24 કરોડને ઉપદેશ આપ્યો, અને એમાંથી 12 કરોડ સટકી ગયા, અને 12 કરોડ લઈ અને બાજુના ચોથા પાયે કોણ બેઠું છે? ધર્મરાજા યુધિષ્ઠિર. ધર્મનો પાયો છે, માટીનો પાયો છે. આ ચાર પાયાની કથા. અત્યારે ભગવાન કયા પાયે છે? માટીના સિંહાસને. તમે જોજો, નોરતા પૂરા થવા છે થઈ ગયા. હે તો ભુવા લોકો શું કરે? પોતાના મઢમાં જુવારા વાવે, પછી માથે હું મૂકે? ઘડુલો મૂકે. ઈશાનું સ્થાન છે, એ માટીનું સિંહાસન છે. આપણે કે ને ભુવા લોકો એમ કે માતાજી નડે, માતાજી કોઈ નડતી નથી, માં કોઈ નડતી નથી, નડે આપણા કર્મ.
ભુવા એટલે એ માતાજીના પૂજારી, જેમ એમ રામના પૂજારી, મહાદેવના પૂજારી, ભુવા પૂજારી છે. પણ આજ મને તમને જે હાસા ભુવા છે ને બળદેવ બાપુ માને છે, પણ ખોટું ધૂણીને ભરમાવે છે ને બળદેવ બાપુ માનતો નથી બા, યાદ રાખજો. તો આજ એમ કે તમે નિવેદ નહીં કરો તો માતાજી નડશે, માં નડતી નથી બા. નિવેદ થાય, માતાજી મારે પણ હોય, તમારે પણ હોય. મારે અહીંયા કથા પૂરી થાય ને બીજા જ દિવસે મારે સુરત દેવી ભાગવત કથા છે, શહેરમાં પ્રજાપતિ કુંભારમાં પ્રાઇવેટ કથા છે દેવી ભાગવત, એટલે એનો પણ મને અનુભવ હોય. તો માતાજી નડતી નથી, નડે આપણા કર્મ. તો ભુવા એમ કે નિવેદ નહીં કરો તો માતાજી નડે. આ નિવેદ કરવા જોવે, પણ હું તમને એમ કહું છું, 12 મહિને નિવેદ કરવી એને કરતાં રોજ આપણે શાક પાણી જે રાંધવું હોય એ માતાજીને ધરીએ તો માં કેટલી રાજી થાય બા. આ તો 12 મહિના એકવાર માં ખાઈને 12 મહિના ભૂખી રહે, એવું તો કાંઈ હશે બા. તમને જે ભગવાન અન્ન પાણી આપ્યું હોય તમારે કુળદેવી તમારા ઠાકરને ધરીને તમે ખાઓ. સદગુરુ મને તમને બતાવે. અને આ લાપસી માતાજીને થાય છે, પણ ભુવાન પૂછો કયા ઘઉંની લાપસી થાય છે ખબર છે? તમારા ઘરમાં ઘઉં છે એની લાપસી નહીં, તો જો જુવારા વાવ્યા હોય ને એ જુવારા નેકી ટેકી વાળો ભૂવો હોય તો હાથમાં જમણે ડુંડી આવી જાય, ઘઉં પાકી જાય અને એ હવા મોટી ઘઉં થાય અને આપણા ઘરના ઘઉં ભેગા ભળે એમાં હવા મોટી નાખી દે અને એને લાપસી થાય અને આખા કુટુંબ ના ખાય. બોલો એવા ભૂવા છે ડુંડી આવે એવા? અત્યારે ઉગ્યા હોય તો બળી જાય બા. હે તો એ ઘઉંને લાપસી, કારણ કે નેકી ટેકી વાળો હોય તો બાપ ઉગી જાય, કેમ ન ઉગે? અને એવા ભૂવા હોય તો વંદન કરજો બા. હું કોઈને ઉડાડતો નથી, સાધુ કોઈને મસ્કરી ન કરે, એક હાસી દિશા આપે. શું કામ? બાબા રામદેવની કથા અંધશ્રદ્ધામાંથી બહાર કાઢવા માટે છે. આજે રામાપીર બાપા નામે દોરા થાય છે, રામાપીર બાપાના લોકો ધોણે છે બહુ, એની સામે લાલ આંખ છે બાપ. ઘણા કે બાપા રામાપીર બાપા આવતા હશે, આવે ને પૂછો, આવે ને પૂછો, સોપટ થઈ જાય બાપ. હું તમને એક પ્રશ્ન પૂછું, બાબાનો જન્મ થયો છે? બાબાનો જન્મ થયો ઘાક ના? બાબા કોઈને ઉદરે આવ્યા છે? ના. જો ઉદરે નથી આવ્યો તો પૈણમાં કેમ આવે? જો માના પેટે અવતાર લેવો તો વળી પૈણમાં કેમ આવે? એલા એ માના ઉદરે જન્મો જ નથી ને, એ તો સ્વયં આવે સ્વયં ગયા. બાબા કઈ રીતે આવ્યા એ તમે આખ્યાનમાં જોવો છો. બનીને જાઓ 5 વર્ષના બાળ, મારે જાવું અજમલ ઘેરે અવતાર.
બનીને જાઉં 5 વર્ષના બાળ, મારે જાઉં અજમલ ઘેરે અવતાર.
માતા મીનળ ના બાળ,
માતા મીનળ દેના બાળ,
માતા મીનળ દેના બાળ,
માતા મીનળ દેના બાળ.
બેની સગુણાના વીર મારે જાવ અજમલ ઘર અવતાર. વીર મારે
જાઓ અજમલ ઘેર અવતાર.
બનીને જાઓ, બનીને જાઓ, બનીને જાઓ પાછે વર્ષના બાળ, મારે જાઓ અજમલ ઘેર અવતાર. બનીને
જાઓ 5 વર્ષના બાળ, મારે જાઓ અજમલ ઘેર અવતાર.
કે મારે જાવું અજમલ ઘેરે અવતાર, કે મારે
જાઓ અજમલ ઘેર.
જો માના ઉદરે આવ્યા હોત તો હું માને કે માના પૈણમાં આવે ને બાપના પૈણમાં આવે, પણ જાજા બહેનોને જ પૈણમાં આવે છે. આપણે વાતને માનતા નથી, કારણ કે બાબા ના પાડે છે કે હું કોઈને પૈણમાં આવતો નથી. આવતો હોય તો ભેરવો આવે છે, પગે લાગી જો, માગું માગી લેજો. આની સોખવટ પમદી થઈ જાય, કોણ પૈણમાં આવે છે અને કોણ નથી આવતું. અત્યારે સોખવટ કરવાની નથી. કોણ પૈણમાં આવે છે તમને સોખવટ કરીને વાત કરીશ. બાબા રામદેવ કહે, બાબા બાલનાથ કહે, અને ખુદ ભૈરવો પણ કહે કે કોણ આવે છે અને કોણ જાય છે. સદગુરુ મને તમને બતાવે. અને ચોથો પાયો ધર્મનો પાયો છે, માટીનો પાયો છે. અંધશ્રદ્ધામાંથી બહાર આવજો. દોરા ધાગાનો બાબાએ વિરોધ કર્યો છે, અંધશ્રદ્ધાનો વિરોધ કર્યો છે, માંદડીઓનો વિરોધ કર્યો છે. આ ચોથો પાયો બતાવ્યો, એમાં કેટલા તેરા? 12 કરોડ. પંજા સત્તા નવા ને બારા, એ ભૈયા 33 કોટી દ્વારા. અને સંતો મને તમને બતાવે, ભગવાન શિવજી કે ભવાની, આ ચાર પાયા મેં તમને કથા કહી છે, આમાંથી એક પાયાની કથા જે લોકો જીવનમાં ઉતારશે એ મારા પદને પામી જાહે. બા કોના પદને? ચાર પાયામાંથી એક પાયો જીવનમાં લઈ લેજો બા. સદગુરુ મને તમને બતાવી, કથા બતાવી. અને હવે મૂળ કથાનો પ્રારંભ થાય છે. તો પહેલા કથા કોને કરી એને માટે મારે તમારે જવું પડશે આપણે આટકોટ. આટકોટ લુહારના દીકરી, ધનજી ભગત લુહારના દીકરી લોયણે કથા કરી છે. ત્યારે કરી કે લાખો જ્યારે ક્રિયા સુકન બન્યો કોઢિયો ન રહ્યો તાંબાને તોલ. જ્યારે ક્રિયા સૂકી ગયો, પોતાના ગુરુનું કુવામાં નાખ્યા, અને જ્યારે પત નીકળી, અને જ્યારે પત નીકળી અને તારે ગુરુ મહારાજ કીધું કે જા, હવે 12 વર્ષ તારે આ ભોગવવું પડશે. અને જ્યારે આટકોટમાં તું આંબો રોપીશ ને, અને બેઠો બેઠો કાશીના કેદારે આંબાની ડાળ પોગે, કેરી તોડું, અને તારે હું આવું તારે તારી પદ મટે, ત્યાં સુધી પત નહીં મટે. આખ્યા લઉં તો 1.5 કલાક થયો બા. આ ટૂંકમાં આલું છું, કારણ કે સગુણાબેનને લાવવાના છે એટલા માટે.
તો બન્યું એવું. તો આટકોટમાં આંબો રોપે અને ડાળ ઠેઠ કાશી કેદાર કેમ પોગે? આ કેમ મગજમાં આવતું નથી બા? પોગે. પણ કયો આંબો હતો? એ સતનો આંબો હતો, ધર્મનો આંબો હતો. કાલનો દાખલો લ્યો, મારા બાપ બગદાણાનો બાવલિયો થઈ ગયો, 35-40 વર્ષ થયા છતાં ચાર ધામમાં ડાળ પગી ગઈ બાપ, કે જ્યાં જોવે ને હરિહર બાપા સીતારામનો નાદ હોય બાપ. સાચી વાત કે ખોટી વાત? અને બાકી હતું તો મંજી બાપા છેલ્લે છેલ્લે અયોધ્યામાં પણ અન્નક્ષેત્ર શરૂ કરી દીધું બા. હે, આ ડાળ ક્યાં પગી છે? અયોધ્યા પગી, કાશી પગી, કેદાર પગી, રણુજા બધે પગી ગઈ બા. જલારામ બાપાએ આંબો રૂપો ચાર ધામમાં વિદેશમાં ડાળ પગી ગઈ. ગીગડાએ આંબો રૂપો સત્તાધારમાં ચાર ધામમાં ડાળ પગી ગઈ. એ સતનો આંબો. અને હા, તમારા ઘેરે કોઈ સોર આવે અને હારું સુરમું ખવડાવો તો તરત ભાંગે ઘર. હાચી વાત કે ખોટી વાત? ક્યાંય કંઈક માલ હશે. બાર વટિયા અને સોરને સુરમું ખવડાવો તો ભાંગે ગામ અને ઘર, અને સાધુ સંતને સુરમણો રોટલો ખવડાવો તો તીર્થમાં લે નામ, તો તીર્થમાં નામ લે. અને એ જ આજ લાખો સુધરી ગયો, ટુકડો મળ્યો આપવા, હરિહર મેળો સુરલું મૂકી દીધું, સાધુ સંતો દક્ષિણા મળ્યો આપવા. વાત પગી કાશીને કેદાર કે લાખો સુધરી ગયો છે ને હવે ધર્મનો નેડો કર્યો છે બાપ એને. આહા. અને એ જ વખતે શેલસી બાબા નાથી નીકળે, હાથમાં સોળીને સીપ્યો લઈ અને આવે આટકોટના સીમાડાની અંદર આવે, અને એ જ વખતે વડલા નીચે આવીને ઊભા રહી ગયા બાપ. એવો વડલો રે વર્ષો રે હાસા મોતીનો, એવો વડલો રે
વર્ષો રે સાચા મોતી.
આજ વડલો હાસા મોતીનો વર્ષો, કારણ કે ના સાધુડા આવ્યા હતા બાપ. વડલા હેઠ સાધુડા ઉતર્યા. અહીંયા લોયણને ખબર પડી, લોયણ નાતી હતી. હવે સાંભળજો, નાતા નાતા ભાગી કે મારો ગુરુ આવે છે, કાને વાત સાંભળ્યો અને એકદમ દોડી અને ગુરુ મારા શિરમાં એન્ટ્રી કરે, પણ નાતા નાતા દોડીને કપડાં નહોતા પહેર્યા એને બા. બોલો, કપડા વિના નહીં ભાગી. તારે ગુરુ મારે ખીજાણે કપડા તો પહેર અને ખંભેથી કાવડીનો કર્યો ઘા, હવે ઓઢ અને આવ્યા. અને તારા લોયર બોલી કે ગુરુ મહારાજ ગાંડી નહોતી તો આ તમારા નામની ઓઢવી છે ને એટલે ગાંડી બની, એટલે પાગલ બની. વાહ મારી દીકરી વાહ. આ લોયરને ઓઢી ગુરુને, મીરાએ ઓઢી, અમરમાએ ઓઢી, ગંગા સતી પાનબાઈ ઓઢી, અને પમતી મારો બાર બીજનો ધણી બાબા બાલનાથને ઓઢે. બાપ આ ઓઢવા જેવી છે, ઓઢી લેજો બા. હે, કોઈ કામળો કીધો, કોઈ પાનતર કીધું, કોઈ સુંદરી કીધી, કોઈ અમરમાની આ કીધી, તે કીધી, અને એ ઓઢી બા. અને એ જ વખતે ગુરુ મહારાજ આવે લાખાના દ્વારે, એવો હાથ રે મેલ્યો કાયા બની હે મની,
એવો હાથ રે
ત્યાં કાયા બની હે મની,
કાયા બની હે મની, કાયા બની હે મની. અને જે હાથ માથે મૂક્યો કે કંસન વર્ણની કાયા બની ગઈ બા. આ હા હા હા. અને વાત એવી બની કે પીડા જતી રહી, પણ સહેજ સહેજ બળતરા જે થાય છે. ગુરુ મહારાજ, બધી પીડા જતી રહી, સહેજ બળતરા થાય છે. રહે કા તે લોસન માથે કુદૃષ્ટિ કરી છે. જોજો બા, દુનિયામાં કરેલા પાપ અહીંયા ધોવાઈ જાહે, દુનિયાના કરેલા પાપ તીર્થમાં ધોવાઈ જાહે, પણ અહીંયા તીર્થમાં કરેલા પાપ ક્યાં ધોવાય? કોઈ જગ્યાએ ધોવાતા નથી. તે ભજનમાં પાપ કર્યું છે, તે ભજનમાં કુદૃષ્ટિ કરી છે, તીર્થમાં કુદૃષ્ટિ કરી છે, અને તારે ભોગવવું પડશે. હા, લોસણ તને રામદેવ કથા કે અને તો તારી પત મટે, નકર ન મટે. પણ લોસન કે હું તો અબળા છું, ભલે હોય બેટા, પણ તારે આને કથા કહેવી પડશે ને. હા, શેલસી બાબા બોલ્યા છે કે હા, જે કોઈ રામદેવ કથા સાંભળશે, 7 દિવસ સાંભળજો, એને યાદી વ્યાધિ ઉપાધિ મટી જાય. જે સાચા હૃદયથી કથા સાંભળશે એને ગમે એવો રોગ થયો હોય, રોગમાંથી મુક્ત થાય. તમારે સરનામું જોતું હોય તમને આપીશ, તમને મોબાઈલ નંબર પણ આપીશ. અમારે કાળિયાબીડમાં એક રેખાબેન કરીને પટેલ રહે છે. એને જ્યારે કાળિયાબીડમાં કથા હતી ત્યારે સાંભળ્યું કે બાપુ કીધું કે આ સાસા હૃદય કથા સાંભળે તો આપણો તન મનનો જે રોગ હોય બધો મટી જાય છે. પોતાના છોકરાને ક્યારે ઘરે લાવે, ઘરે મૂકીને વહી આવે અને બહુ તળાવ મારી કથા હાથ દેવ રામદેવ કથા સાંભળી. અને પછી થોડા દિવસ પછી ફોન આવ્યો કે બાપુ, મારા અંગે ઝીણા ઝીણા સાંડલા હતા, એક પણ સાંડલો રહ્યો નથી. આ કોનો પ્રતાપ? આ બાર બીજના ધણીનો પ્રતાપ છે. બા, આ ખતરો કરજો, શ્રદ્ધા અને વિશ્વાસથી આવજો, કારણ કે આ કોઈ બળદેવ બાપુની કરામત નથી, આ મારા નકળંગ નેજા ધારીની કરામત છે. એના નેજા હેઠળ છે એ બા. હે, અને અત્યારે બોલતો દેવ છે બા, અને આપે કાયા, કાયા ને માયા બે આપે, કેમ નો આપે? અંધા કો આંખો દેવે, પાવલિયા કો પગ દેવે બા, વાંજાને પુત્ર આપે, એ મારો બાર બીજનો ધણી બા. નહીં? અને એટલા માટે જેને કોઈ આવો રોગ હોય, કોઈ પણ અંદરની પીડા હોય, તમારા હાથમાં કેવલ 5 જામણ છે, બે તો ગયા, ધ્યાનથી આવજો, મનથી સાંભળજો, તમારી મનોકામના મારો બાર બીજનો ધણી પૂરી કરે બા. સદગુરુ મને તમને બતાવે. અને એ જ વખતે રામદેવ કથા આટકોટમાં શરૂ થાય, બીજી કથા હરજી ભાટી જોધાણાના બાદશાહની કથા કે, અને હવે મને તમને લઈ જાય જ્યાં બાબા મરુભૂમિમાં પ્રગટ થયા હતા ત્યાં જાય છે. આઈએ મરુભૂમિને વંદન કરી બાબાના પ્રાગટની કથા, સગુણાબેનના વિવાહની કથા. ધરે મય ધુરંધર ગુણનિધિ જ્ઞાની, ધરે મય
ધુરંધર ગુણનિધિ જ્ઞાની,
ધરે મય ધુરંધર ગુણનિધિ જ્ઞાની,
ધર્મ ધુરંધર ગુણ નિધિ જ્ઞાની.
હૃદય ભક્તિ મત સારંગ પાણી.
હૃદય ભક્તિ મતિ સારંગ પાણી.
હૃદય ભક્તિ મત સારંગ પાણી.
હૃદય ભક્તિ મતિ સારંગ પાણી.
ધરે મધુરંદર ગુણ નિધિ જ્ઞાની.
ધર્મ ધુરંધર.